આજે માતૃત્વ દિવસના દિવસે તમામ માતાઓને કવિ અમૃત એટલે કે Amit Joshiના નમસ્કાર. આજની મારી રચના માં આપ સર્વ સમક્ષ રજૂ કરવા માંગુ છું. માં લખું ને મમતા ફૂટે, માં લખું ને મમતા ફૂટે, શબ્દો પણ ત્યારે કેવા ખૂટે, શબ્દો પણ ત્યારે કેવા ખૂટે. સુવાળું મહીને લાગણી વિભોર રહે, સુવાળું મહી ને લાગણી વિભોર રહે. માનું હૃદય કેટલીય વેદનાઓ સહે, માનું હૃદય કેટલીય વેદનાઓ સહે. સ્પર્શતાની સાથે જ દુઃખ કેટલાય એ હરે, સ્પર્શતાની સાથે જ દુઃખ કેટલાય એ હરે. છતાં એ હંમેશા કેવી નિસ્વાર્થ રહે, છતાં એ હંમેશા કેવી નિસ્વાર્થ રહે. ઈશ્વરના પર્યાય રૂપે એ આપણી સાથે રહે, ઈશ્વરના પર્યાય રૂપે એ આપણી સાથે રહે. તોય મનુષ્ય મંદિરમાં જઈ પ્રાર્થનાઓ કરે, તોય મનુષ્ય મંદિરમાં જઈ પ્રાર્થનાઓ કરે.